Om Narayan, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે સાંજે બનાવવાના છે ભાતના ભજીયા. તો ચાલો આપણે બનાવીએ ભાતના ભજીયા અને કેવી રીતે બને છે એ હું તમને કહીશ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ભાતના ભજીયા. જો આપણે ઘરે થોડા ભાત વધ્યા હોય તો એમાંથી આપણે ભજીયા બનાવશું તો એકદમ ટેસ્ટી બનશે. તો આજે હું તમને ભાતના ભજીયા કેવી રીતે બનાવાય એની આ પૂરી રેસીપી તમને બતાવીશ. તો ચાલો મારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે સાંજના મેનુમાં આપણે ભાતના ભજીયા બનાવશું. તો ભાતના ભજીયામાં આપણે નાખશું મરચાં, આ છે કાંદા એટલે કે ડુંગળી, અને આ છે કે કોથમરી. આમાં કોઈ બીજા વધારે પડતા મસાલા નથી કરવાના, આટલા તો ઇનફ થઈ રહેશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું જે આપણા ઘરે ભાત વધેલા હોય એમાંથી આપણે બનાવશું ભજીયા. તો હું તમને એની રેસીપી કહીશ આજે કે એમાં કઈ કઈ વસ્તુ આપણે એડ કરીશું. તો સૌપ્રથમ આપણે લઈશું એમાં ભાત, જે આપણે મેં બપોરના બનાવ્યા હતા અને થોડા બચ્યા હતા, તો આપણે એમાંથી બનાવીએ નાખીએ આપણે ભજીયા. અને એમાં આપણે થોડોક નાખશું બાઇન્ડિંગ માટે બેસન, બહુ થોડો જ લેવાનો છે, વધારે પડતો નથી લેવાનો. એમાં નાખશું આપણે મરચાં. મરચાંને આપણે મિક્સરમાં પીસીને નહીં નાખીએ, એને આપણે કટિંગ કરીને જ નાખશું. આપણે એમાં મરચાં એડ કરીશું, પણ મરચાંને આપણે મિક્સર ધાણા ભાજી એડ કરીશું અને સ્વાદ અનુસાર થોડું નમક પણ નાખીશું. અને પછી આપણે એમાં થોડું જ પાણી એડ કરવાનું છે, કેમ કે ભાત આપણા પહેલેથી બનેલા હતા એટલે થોડું પાણીવાળું તો હોય જ, એટલે આમાં ઝાઝું આપણે પાણી એડ કરવાનું નથી. તો આપણું બેટર હવે તૈયાર થવા જઈ રહ્યું છે. મને આમાં થોડો બેસન થોડું ઓછો લાગે છે, તો આપણે આમાં થોડોક વધારે એમાં એડ કરી દઈશું. તો આપણે હવે તેલ મૂકી દઈશું ભજીયા તળવા માટે. તેલ આવે એટલે પછી આપણે તળવાનું ચાલુ કરીએ. તો હવે આપણે બનાવી નાખીએ ભજીયા. તો આપણે એને તળી લઈએ. અને આ ભજીયા એકદમ ખાવામાં એકદમ મસ્ત ટેસ્ટી લાગે છે. અને આપણે એકવાર પહેલાં તળી નાખવાના, પછી એને વડી હોય એની જેમ દબાવી અને બીજી વાર તળી નાખવાના, એટલે એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી બનશે. અને એ ચા હારે અથવા તો ચટણી હારે બહુ જ મસ્ત લાગે છે. બપોર પછીના નાસ્તામાં તમે ખાશો તો તમને બહુ જ ભાવશે.
તો હવે આપણે આ એક વખત તળાઈ ગયા છે એટલે આપણે એને બહાર કાઢી લઈએ. અને આવી જ રીતે આપણે બધાને વારાફરતી કાઢી નાખીએ આ ભજીયાને. પછી એને ફરીથી બીજી વખત આપણે તળશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા જો બધા ભજીયા તળાઈ ગયા છે તો આપણે એને એક વખત દબાવી અને ફરીથી બીજી વખત આપણે તળશું એને, એટલે એકદમ મસ્ત ક્રિસ્પી થઈ જાય એ. તો એને આપણે આવી રીતે હાથથી જ દબાવીને આવી રીતે કરી દેવાનું, એટલે વડી ટાઈપ આપણા ભજીયા બની જાય. હવે આપણે આ ભજીયા છે ને આપણે બીજી વખત તળી નાખશું અને એકદમ આપણે બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી એને તળવાના છે, એટલે એકદમ મસ્ત ક્રિસ્પી બનશે. તો આપણા હવે ભજીયા થઈ ગયા છે રેડી, તો આપણે એને કાઢી લઈએ. તો આપણા ભજીયા થઈ ગયા છે રેડી, તો મને ટેસ્ટ કરી જો, એકદમ મસ્ત ટેસ્ટી બન્યા છે. તમે પણ તમારા ઘરે ક્યારેક જો આવી રીતે ભાત વધે તો આવી રીતે તમે ભજીયા બનાવજો, ખૂબ જ મસ્ત બને છે અને સ્વાદમાં પણ એટલા સરસ બને છે અને બાળકોને પણ એટલા ભાવશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવજો, ઓમ નારાયણ.